જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ, હર હર મહાદેવ. તો જો અત્યારે વાગ્યા સવારના 6:45 થઈ ગયા છે. આજ તો વહેલા જાગી ગયા હતા કે કુનાને લઈ જવાનું તો ટિફિન, થોડુંક વહેલું જાગવું પડ્યું. આજ શનિવાર છે એટલે ટિફિન લઈને જવાનું હતું કે આવશે એટલે 3 વાગ્યે. આજે ટિફિન કરવાનું હતું એટલે વહેલા જાગી ગયા છે. આમ તો રોજ લઈ જાય પણ થોડુંક મોડું 9, 9:30 જવાનું હોય. ભાઈને સ્પોર્ટમાં રમવા જવાનું હતું ને એટલા માટે. તો જો આપણે એનું આટલું શાક રોટલી કરી નાખી, ચણા મઠનું શાક કરી નાખ્યું, રોટલી કરી એનું રાખી દીધું છે. નાસ્તા પાણી પછી નિરાતે કરશો. અને કુણાલ થઈ છે તૈયાર થઈ ગયો. જય માતા, જય ભોળાનાથ.
જય માતાજી, જય ભોળાનાથ.
આ બાજુ જતો ખરા.
જય માતાજી, જય ભોળાનાથ. બધાને અત્યારે પોણા થઈ જાય, હું હમણાં જાઉં છું.
બોલે સાયકલ લઈને જવાનું ને?
તો વહેલો વી 3 વાગે. વરસાદ ન હોય સારું, ને પલ્લી જાવ.
હા, કાલ તો બહુ વરસાદ તો એવો તો ક્યાંય પહેલાં પહેલો જ વરસાદ હતો, પણ બહુ પડી ગયો વરસાદ કાલે તો. પેલો તો પડતો આવ્યો હતો કા 4 વાગ્યાનો શરૂ થયો હતો એ ઠેઠ સાંજના 6 વાગ્યા લગી એટલો વરસાદ હતો. તે જો એક જોડી એટાણે એને ઓલા રમત ગમતના હોય એ પહેરી લીધા છે કપડાં, ને હવે બીજા હારે સ્કૂલના લીધા પેન્ટ શર્ટ ને એવું લઈ જાય ને ભાઈ, ટી શર્ટ ને નાખો.
પેન્ટ નહીં.
હા, એક જોડી તો હારે લઈ જશે. એટલે આપણે મશીને હમું થઈ ગયું છે કાલે. જો સાંજે આવ્યા હતા, આ શક્કર બતાવી હતા ના બગડી ગયું હતી કીધું પછી એમનામ જ પીડ્યું હતું.
1200 મોંઘા.
1300 1350 રૂપિયા લીધા ને ફિટિંગ કરવાનું. હા, આ બગડી ગયું હતું હમણાં, પછી ઓલું હવે થઈ ગયું શરૂ.
150 રૂપિયા.
એટલે હવે હું ચોમાસામાં જરૂર પડે, નકર તો હાથે ધોઈ નાખી સુકાઈ જાય. હવે ચોમાસાને કોઈ વાતે કપડાં ન સુકાય. ચાલો તો કુણાલને કપડાં ગોતી દો, એ જાય હવે સ્કૂલે. નાનું ટિફિન ભરી દઉં. કુણાલને તો નાનું ટિફિન ગોત્યું છે, બે ખાનાનું છે ને નાનું એવું આવે એ. રોટલી સોપડી રાખી દીધી છે, એમાં ચણા મઠનું શાક કર્યું અને નાનું ટિફિન લઈ લીધું છે. એ ના પાડતો તો ટિફિન ડબ્બામાં તો ઢોળાય ને ભાઈ, ટિફિનમાં તારે સારું. ચાલો તો હવે કપડાને ગોતી દઉં. તો જો હું ને ધ્યાના ફ્રી થઈ ગયા જો, અને બેસી ગયા છીએ મારી દીકરી બે. હા ધ્યાના, ને જો અમે ખાઈ છીએ પેપ્સી. ધ્યાને મને પરાણે ખવડાવી, કેવી લાગે ધ્યાના?
મસ્ત.
તે કેટલી ખાધી?
ધ્યાના એક જીથરી થઈ ગઈ છે, નાય છે, છૂટા વાળ છે ધ્યાના. ચાલો મસ્ત મસ્ત પેપ્સી ખાવા ઠંડી ઠંડી. હવે જો વરસાદ આવશે તો હવે મળતી બંધ થઈ. ધ્યાન ખાઈ ગઈ. આ મારી ખાઈ જવાની છે ને તારે? હું નહીં ખાવ, ધ્યાન દઈ દઈશ, મન ન ભાવે બહુ, ગળું પકડાઈ જાય બેન. તો જો હવે હાલો કપડાં મારે સુકવવાના બાકી, થોડાક હાથે ધોયા, મશીનમાં ધોયા, ગોદડા ધોયા. ખાધા ના? હજી જો 12 વાગી ગયા છે, રસોઈ બનાવવાની બાકી છે. ચાલો હવે જઈશે ને નીચે મમ્મી બા, પછી રસોઈ બનાવશું અને હાલો નીચે જઈ. બધા ટાટા કરજો. ધ્યાનાને એક મસ્ત ગીત ગાતા આવડે છે, તો ધ્યાના પછી ગાશે. હા ગાશ ને, થોડીક વાર પછી પાછો અમે વિડીયો બનાવશું.
જય માતાજી, રામ બધાને. જો અત્યારે વાગ્યા છે 10 ને જો અત્યારે મારી મમ્મી શું કરે છે?
સણામઠ બેઠા ને સલાડ ઓલું લેવું ને જગ્યાએ સણામઠ. અને આજે જો ધ્યાનાની મામાના ઘરે ગયા છે, તો કોઈ નથી, હું કુણાલ ને બા ને સહી ઘરે. મામાના ઘરે ગયા છે ને મમ્મી, દક્ષ અને ધ્યાના. તો આપણે છે ને પ્રતિકભાઈ બહાર જવાનું, ભાઈ બન છે, એની બેનની અહીંયા સગાઈ છે ને, તો એ ભાઈ ત્યાં જમવાનું. હવે આપણે 3-4 જણા છે, તો આજ થોડીક જ રસોઈ કરવાની છે. તો મોડાકથી રસોઈ કરે, ખાલી શાક રોટલી કરવાની છે. તારે આજે રજા
રવિવારને
કાલ લેશે, બકરી ઈદ ને એવું છે ને તમને?
આવે ત્યાં એવું છે.
આજ જ છે. હાલો બધા તો સણામઠ ખાવા.
હા.
ને બા ઉતારશે, કુણાલભાઈ ને પ્રતિકભાઈ જાય છે. તો જો અત્યારે વાગ્યા સાંજના 6 અને 6 વાગ્યા ઠેઠ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને જો કુણાલ ગયો છે રમવા અને ધ્યાન આની હજી કોઈ આવ્યા નથી ને મમ્મીની જો આવ્યા તે હંભેરા ભેગા. જો ધ્યાન આની આવી ગયા છે હવે. ને હું જો ઉપર મમરા વઘાડવા હતા ને ખાલી હળદરવાળા, તો મમરા વઘાડવા આવી છું. મસ્ત જો વઘારી નાખ્યા છે. અત્યારે ચોમાસું છે ને એટલે બધા નથી વઘારતી, આપણે ખાવા હોય ને એટલા જ વઘારે. ગરમા ગરમ મમરા જો હળદરવાળા ખાલી વઘારી. ચાલો તેને ખાવા આવી જાઓ. અને જો અત્યારે લગે તો નીચે જતી આગળ મમરા વઘારવા આવી તો થોડોક નાસ્તો કર્યો. તો પ્રતિક છે એ કંઈક નીચે કામ કરે છે ભાઈ, તો કંઈક ખોલીને બેઠા છે. કુણાલભાઈ રમવા આવી ગયો છે. ચાલો હવે આપણે નીચે જઈ, ધ્યાન આવી હોય તો પછી વાત કરશું. તો જો હું ગામમાં ગઈ હતી તો જો કુણાલ માટે થોડીક વસ્તુ લાવવાની હતી સ્કૂલની ને થોડાક અને સ્પોર્ટના કપડાની લાવવાના હતા, જો લઈ આવીશું. ચાલો જો તમને બતાવી દઉં. પહેલાં તો લાવીશ જા ટિફિન કુણાલ માટે.
જવા નવું નીકળ્યું છે ને, એક આવું ને બે સ્ટીલના ડબ્બા માથે ઓલું હોય તો આવી રીતના ગરમ રહે અને દફતરમાં સારી રીતે આરામથી રહી જાય. તો આવું લંચ બોક્સ લીધું છે. અને બીજું એને આવા કલર આ પેલું નવમામાં આવ્યો ને એ જો આવા કાચની બોટલવાળા, બધા કાચવાળા જ આવે. ડ્રોઈંગ બુક ને એવું બધું લેવા, એ તો બુક ને એવું મૂકી દીધું દફતરમાં. આ બધા 12 કલર છે અને આની ડીશ કલરની અને બધી બ્રશ આવે એ લીધી છે. અને ધીમું ધીમું બધું લેવાનું હાલે જ છે ભાઈને. અને બીજા જો લીધા ટી શર્ટ, બતાવી દઉં. જો એક આવું ટી શર્ટ લીધું સરસ, અને રનિંગમાં પહેરાય અને આ જાય ને રમવા ત્યારે એમ જોઈ. એક આવો કલર લીધો છે. અને આ સ્પોર્ટ માટે સ્પેશિયલી કાપડમાં આવે ને એવું લીધું છે ફ્લેક્સિબલમાં. ના શું છે, ઘરમાં હાલે, ગરમી ન થાય, કોટન ઉપર છે. અને એક આ રમવાનું હોય ને સ્પોર્ટમાં ચડ્ડા આવે ગોઠણ નીચે, કેવો લીધો ને એક લેંઘો લીધો ભાઈ. તો જો આજ એટલી ખરીદી કરી આવ્યા છીએ. હજી ધીમે ધીમે હવે હજી તો શરૂ જ છે, જેટલું જેટલું યાદ આવતું જાય એટલું એટલું લેતા જાય. તો કહેજો કેવું લાગ્યું કુણાલભાઈને બધી ખરીદી. તમારે કુણાલભાઈને તમને શરૂ જ હોય લેવાનું. હાલો જો બધું મૂકેલી મૂકી દઈ. કપડાનું છોકરાનું શું લેવાનું શરૂ જ હોય એમાં. પણ આને પહેરવામાં છે ને રનિંગમાં સારા, ધોવામાં સારા, ફટાફટ સારા થઈ જાય. ચોમાસું આવે છે હવે, વરસાદ તો અમારે સારો છે, તમારે કેવો છે કહેજો. કેમ કે કાલનો હતો, પરમ દિવસનો વરસાદ સારો આવી ગયો. ને કોમેન્ટમાં કહેજો કે કેવા લાગ્યા કપડાની, અને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.